કુદરતે નક્કી કરેલી જ વસ્તુ હોય છે. તમે શું બનવાના છો ને એ તો કુદરતને જ ખબર છે. એ તો તમે ઓટોમેટિક એ રાહ ઉપર જાઓ. હા, એક વસ્તુ મને જાણવા મળ્યું મારા જીવનમાં કે તમે કોઈના સારામાં આંગળી ચીંધો છો તો તમારું સારું થવાનું ફાઇનલ છે.
ગમે ત્યારે.
ગમે ત્યારે, આજ નહીં તો કાલ, તરત ના મળી જાય, એનું ફળ તમને મળવાનું મળવાનું મળવાનું, એ ફાઇનલી છે. જે મેં મારી જાતનો અનુભવ છે, કોઈનું દેખેલું કે કોઈનું કીધેલી વાત જ નથી આમાં. હું જ્યારે જોગાજી ઠાકોર જોડે ગયેલો ત્યારે તો હું અર્જુનભાઈને એવું કહેવા ગયો હતો કે મારા એક મિત્ર છે ને બહુ સરસ ગાય છે, તમે એમને કંઈ હોય તો ગવડાવજો. એ રબારીના નાતે એમણે હા પાડી અને એક ગીત ગવડાવ્યું કે એ કમ્પોઝિશન ઉપર 4, 5, 8, 10 ગીતો બની જાય. તો એ જ્યારે લખતા ત્યારે એ બોલે ને હું સારા અક્ષરથી લખી શકું, એટલે એ બોલે ને હું લખું, એમ કહેતા કહેતા મારા કુદરતી એવું બોલાઈ ગયું કે આવું અર્જુનભાઈ હું એ લખી શકું. તો એમણે એક કમ્પોઝિશન આપ્યું કે આના ઉપર કરો ને. કીધું સારું, એટલે 2-4 લાઈન લખી. તો એમણે ખાલી મને એવું કીધું કે અરે યાર જોરદાર, મારા કરતાંય સારું લખ્યું. બસ ત્યાંથી શરૂઆત.
જો હજી પણ તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલો.